સુરત નવી સિવિલમાં ઝાડાની તકલીફ સાથે લવાયેલી ત્રણ મહિનાની બાળાનું તબીબોની ભૂલથી મોત નીપજ્યું હોવાનો આક્ષેપ કરાયા છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડાની તકલીફ સાથે લવાયેલા ત્રણ મહિનાના બાળકીને બાળ તબીબોની કહેવાતી ભૂલમાં ખોટી દવા આપતા મોત નીપજ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. પીડિત માતાએ ડોક્ટરો પર લગાવેલા ગંભીર આરોપ બાદ લેખિતમાં અરજી કરતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે કમિટી બનાવી તપાસ કરાવવાનો વિશ્વાસ આપ્યો હતો. પીડિત પરિવારે જણાવ્યું હતું કે સવારે અગિયાર વાગે અમારી માસૂમ દીકરીએ શ્વાસ લેવાનું બંધ કરી દીધા બાદ પણ ડોક્ટરોએ વેન્ટિલેટર પર મૂકી દીધી. ચૌદ કલાક બાદ મધરાત્રે મૃત જાહેર કરી હતી. એટલું જ નહીં પણ મૃતદેહ લઈ જવાની ઉતાવળ કરી પેપર ઉપર સહી કરાવવા દબાણ કર્યું હતું. તો પૂજા પ્રકાશ નારાયણ મિશ્રાએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના બાળકોના વોર્ડ પીઆઈસીયુમાં ત્રણ માસની બાળકીનું ડોક્ટરોની બેદરકારી અને ખોટી દવા આપવાથી મોત થયું છે. દોઢ મહિના અગાઉ અમારી બે મહિનાની બાળકીને ઝાડાની સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં માસૂમ બાળકીને તબીબોએ તપાસ કર્યા બાદ સેવન ડીમાં દાખલ કરી હતી. સાત દિવસની સારવાર બાદ દવા આપી રજા પણ આપી દીધી હતી. ઘરે આવ્યા બાદ માસૂમ બાળકીની તબિયતમાં સુધારો થવાને બદલે તબિયત વધુ બગડી હતી અને બાળાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ કરાયા હતા.
નમસ્તે. હા, તમે કહો છો એ બાળકના સંદર્ભમાં મને ખબર છે ત્યાં સુધી એક માતા કિડની હોસ્પિટલની બહાર પરમ દિવસે રડી રહી હતી અને આજુબાજુ લોકો એને જોઈ રહ્યા હતા અને અમુક લોકો એનું રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા. જે મેં ત્યાં જઈને તપાસ કરતા પેલા બેન સાથે વાત કરતા ખબર પડી કે એનું ત્રણ મહિનાનું બાળક એક્સપાયર થઈ ગયું છે અને એ ડૉક્ટર પર આરોપ કરી રહી હતી. મને લાગે છે ત્યાં સુધી એણે બાળક ગુમાવવાથી પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું હતું અને મેં કોશિશ કરી કે એનું કોઈ યોગ્ય રિલેટિવ આજુબાજુ હોય તો હું એને સાયકાટ્રી વિભાગ પાસે લઈ જઈ શકું, પરંતુ કોઈ રિલેટિવ ન મળ્યું અને બેન સીધા હોસ્પિટલની અંદર ચાલ્યા ગયા હોવાથી હું ફરી મારી ઓફિસમાં આવી ગઈ હતી. તપાસના આદેશમાં ત્રણ ડૉક્ટરોની મેં કમિટી કરેલ છે, જે મને એકચ્યુઅલમાં પેશન્ટના કેસ પેપરની સ્ટડી કરી અને હિસ્ટ્રી જોઈને જાણ કરશે કે આમાં કોઈ ડૉક્ટરની બેદરકારી છે કે નહીં. હું માનું છું ત્યાં સુધી મારા ડૉક્ટરો બેદરકાર નથી અને અત્યાર સુધીના મારા અનુભવ પ્રમાણે એ લોકો એમનું બેસ્ટ પરફોર્મન્સ આપે છે. એ છતાં કમિટીનો નિર્ણય આવશે ત્યારે હું તમને જાણ કરીશ.